નમસ્કાર મિત્રો, આપણી ચેનલ Solar Samadhan Gujaratiમાં આપનું સ્વાગત છે. આજે હું બતાવીશ Solar Panel Cleaning પહેલાં અને ક્લિનિંગ કરતી વખતે શું ફરક પડે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, સોલર પેનલ પર કેટલી ધૂળ ચોંટેલી છે. આ માટીના કારણે સોલર પેનલમાં વોલ્ટેજ ઓછા આવે છે. Solar Panel Cleaning ઘણા સમયથી થઈ નથી મિત્રો. આજે આપણે Solar Panel Cleaning પણ કરીશું, તમને લાઈવ વિડીયો પણ બતાવીશું. ધૂળ હોવાના કારણે સનલાઇટ પૂરતી પેનલ સુધી પહોંચી શકતી નથી મિત્રો, તો આના કારણે વોલ્ટેજ ડાઉન થઈ શકે છે. ઘણા લોકો સોલર પેનલ લગાવી દે છે પણ ક્લિનિંગ પર ધ્યાન આપતા નથી, એ એમની મોટી બહુ ભૂલ છે. હવે આપણે જુઓ મિત્રો, Solar Panel Cleaning શરૂ કરીએ છીએ. ક્લિનિંગ માટે સોફ્ટ બ્રશ, નોર્મલ પાણીનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. હાર્ડ બ્રશથી પેનલ ડેમેજ પણ થઈ શકે છે. ગરમ પાણીનો ઉપયોગ કરવો નહીં. પેનલને નુકસાન ના થાય મિત્રો, એ રીતે પેનલ સાફ કરવી જોઈએ. ક્લિનિંગ કરતી વખતે ધીમે ધીમે સામાન્ય બ્રશ ફેરવવો જરૂરી છે મિત્રો. એના કારણે ધૂળ, માટી પાણીના કારણે સાફ થઈ જાય છે. આ રીતે મિત્રો પેનલ સાફ કરવી જરૂરી છે અને મહિનામાં 15થી 20 દિવસમાં એકવાર પેનલ સાફ કરવી જરૂરી છે મિત્રો. એના કારણે વોલ્ટેજ ડાઉન થઈ શકે નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો, અડધું પેનલ સાફ થયા પછી ડિફરન્ટ દેખાવા લાગે છે. જુઓ, પેનલ સાફ કર્યાનું અને સાફ કર્યા પછીનું. પેનલ સાફ હોય તો મિત્રો ઇન્વર્ટરને વોલ્ટેજ, કરંટ પૂરતા પ્રમાણમાં મળી રહે છે, તેથી ઇન્વર્ટર તેનું કામ સારી રીતે કરે છે.
Panel સાફ હશે, ક્લીન હશે તો વોલ્ટેજ બી સારા આવશે, બચત બી સારી થશે અને ઇન્વર્ટર બી પૂરતી પ્રમાણમાં વોલ્ટેજ ગ્રીડ કરશે. વધુ યુનિટ, વધુ બચત. બચત સારી રાખવી હોય તો Clinic જરૂરી છે. મહિનામાં 2 વાર Clinic કરવી જરૂરી છે મિત્રો. Clinic કરવાનો સમય સવારે અને બપોર પછી Clinic કરવી જરૂર છે. Clinic બપોરે મિત્રો ના કરવી જોઈએ, કારણ કે એ ટાઈમે સૂર્યપ્રકાશ વધારે હોય છે તો વોલ્ટેજના કારણે શોર્ટ સર્કિટ થઈ શકે છે. વધારે ગરમ હોય પેનલ તો આપણને પણ નુકસાન થઈ શકે છે. ઘણા લોકો હાર્ડ બ્રશથી પેનલને અને કપડાથી પોલિશ કરે છે, એનાથી નુકસાન આવી શકે છે પેનલ પર. તો એવું ન કરવું જોઈએ, જેથી પેનલ નુકસાન થાય. પ્રોપર ક્લિનિંગથી પેનલની એફિશિયન્સી વધે છે મિત્રો. જેમ જેમ પેનલ Clinic કરીએ છીએ મિત્રો, એમ પેનલ જુઓ કેવી સારી દેખાય છે, ક્લીન દેખાય છે. Clinic સમયે સેફ્ટી બહુ જરૂરી છે. Solar panel cleaning માત્ર દેખાવા માટે નથી મિત્રો, એ લાંબા સમય માટે પરફોર્મન્સ સારું ખૂબ જળવાઈ રહે એના માટે છે. જો આપણે પેનલ Clinic હશે તો વોલ્ટેજ ડાઉન નહીં થાય.